જો ઓળખી પણ છે, જો અહીંયા આવી રીતના બધું. મિત્રો આમ કાળુભાઈ હલવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. આમ જોવો તમે ખાલી જોવો મિત્રો, આવો રસ્તો છે અહીંયા, બહુ અઘરું પડી જાય મિત્રો. અહીંયા અત્યારે વન્ય પ્રાણી પણ આવી જાય એવું રસ્તો છે, ફોરેસ્ટ વાળા પણ હશે. એટલે આ તો શમશાન લાગે. હું જો અહીંયા કાંઈક શમશાન જેવું છે મિત્રો. સરખી ગાડી પણ નથી ચાલતી. ઉભા રહે, એ મારે વગર નહીં થાય.
મિત્રો આમ જો પાર્થભાઈની ગાડી આમ જો હલવાઈ ગઈ, બુડબુડિયા બોલે. આમ જો, જો કેવી ધૂળ ઉડાડે. આમ જો, આમ જો ધૂળ ઉડે. જો જો કેમ છો પાર્થભાઈ? આમ જો ટાયરમાં સકડા નીકળે.
Hello family, welcome back to my YouTube channel. તો ફરીથી એક મારા નવા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો કેમ છે તમે બધા? મજામાં જ છો? અને મિત્રો હું પણ મજામાં જ છું. તો મિત્રો આપણે આજે ક્યાં જવાના છે હું તમને કહી દઉં. આપણે આજે જવાના છે એટલે કે mahuvaની અંદર આપણે ભવાની મંદિર જઈએ ને ત્યાં એક બે ગામડા આવેલા છે, ઢસા અને કુંડળ ગામ. અને ત્યાં એક મહાદેવનું બહુ ઐતિહાસિક અને બહુ પ્રાચીન મંદિર છે અને દરિયા કિનારે મહાદેવની શિવલિંગ છે. તો હમણાં આપણે ત્યાં જઈએ, હું તમને પણ દર્શન કરાવું. અને મિત્રો એ મંદિર છે ને આમ ઐતિહાસિક છે અને આપણે mahuvaથી કમસે કમ 9 કિલોમીટરના અંતરે આવેલું છે અને આપણે 23 મિનિટ ત્યાં પહોંચતા થશે. તો ચાલો આપણે ત્યાં જઈએ. હું હજી એક વાર મંદિરે તો આવેલો નથી, ફર્સ્ટ ટાઈમ જ છું. તો ચાલો ફેમિલી આપણે નીકળીએ. અને ચેનલમાં નવા હોય તો લાઇક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે નીકળીએ. મિત્રો આપણે અત્યારે પેટ્રોલ પંપે આવી ગયા છીએ, ત્યાં પેટ્રોલ ગાડીમાં નખાવી દઈએ. જો અહીંયા અમારા કાળુભાઈ નખાવે છે પેટ્રોલ. બાપુ પણ હારે છે અહીંયા, જુઓ. એ બાપુ, હા એમ. મિત્રો આપણે જઈએ છીએ પણ રસ્તો બહુ ખરાબ આવી ગયો છે. જુઓ અહીંયા કાંઈક આવી રીતના રસ્તો છે. જુઓ આપણે કોઈ દી આવ્યા તો નથી, ફર્સ્ટ ટાઈમ છે, પણ તોય આપણે જઈએ. ચાલો અમારે જો કિશનભાઈ પણ અહીંયા છે. તો ગાડી ઊભી રાખી દીધી, એકદમ પૈણાવાળું છે બધું. જુઓ આવી રીતના ગાડી હરખી નહીં હાલતી. જુઓ તો અમારા બાપુ પણ પાછળ બેઠા છે. ચાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે આમ તો દરિયા કિનારે પહોંચી ગયા છીએ, તમને દેખાડી દઉં. જો અહીંયા જો ઓળખી પણ છે. જો અહીંયા આવી રીતના બધું જો આમ બધું દેખાય છે દરિયાને એવું. જો આમ પવન ચક્કીને બધું ફરે છે. ચાલો તો આપણે મંદિરે જઈએ. મિત્રો આમ કાળુભાઈ હલવાઈ ગયા છે, જોઈ શકો છો તમે. જો આમ કાળુભાઈ આવે છે હેઠેથી, જોઈ શકો છો તમે. પૈણામાં એકદમ ગાડી હલવાઈ જાય છે, બહુ અઘરું છે મિત્રો. બધી સાઈડ આમ બાવળિયા ને એટલું. જો આપણે આ રસ્તો છે, જો બાપુ પણ ઊભા છે. જો આમ કાળુભાઈ આવે છે. આપણી ગાડી પણ મિત્રો અહીંયા આડી.
પૂરું રિવર્સ થઈ જાય તોય નથી હાલતું.
જો આમ ધવાડ જ કાઢે એટલે પીણો જેવો છે તો એ પણ. તો મિત્રો અહીંયાથી જવાનું છે. જો આમ જોવો તમે ખાલી જોવો મિત્રો, આવો રસ્તો છે અહીંયા. મિત્રો મહાદેવને ગોતીએ છીએ, આમ તો કઈ મળતું નથી અહીંયા. અત્યારે દરિયા કિનારા વાળે છે આવું બધું. જુઓ આવી રીતના છે. જુઓ દરિયો આવી ગયો. અમારા કાળુભાઈ ની આવે છે. આપણે મહાદેવને ગોતીએ છીએ હજી પણ કઈ મહાદેવ આપણને મળ્યા નથી. શિવલિંગ ગોતીએ છીએ, જઈએ છીએ ધીમે ધીમે હેઠે. જોતા આવીએ અમે આગળ
મિત્રો વ્લોગમાં કન્ટિન્યુ બના રહેજો.
વ્લોગમાં મિત્રો કન્ટિન્યુ બની રહેજો.
આવા નવા વ્લોગ જોતા હોય તો ચેનલને
મહાદેવને ગોતવા જઈએ છીએ શિવલિંગ. મિત્રો બહુ અઘરું છે આમ હાલવાનું, જોઈ શકો છો તમે રસ્તો તો એકદમ હરખો હલાતો પણ નથી. જોવામાં આવી રીતના બધું આવું જો આવો રસ્તો છે. જો તો આયા મમ્મી ને ભાઈ પણ આવે છે. બહુ આમ રસ્તો બહુ ખરાબ છે મિત્રો. તો અહીંયાથી આવી રીતના રસ્તો છે એકદમ ઢેફા જ, જોઈ શકો છો તમે. અહીંયાથી કાંઈક આપણે જઈએ છીએ, મહાદેવ ગોતીએ છે મિત્રો, પણ આપણને શિવલિંગ નથી મળતી. કેટલા બે ત્રણ રસ્તા તો આપણે બીજા રસ્તે ચડી ગયા હતા, આપણે કોઈ દી આવ્યા જ નથી, ફર્સ્ટ ટાઈમ છે. જો અહીંયા આવી રીતના બાવળિયા છે, જોઈ શકો છો. અહીંથી વચ્ચેથી નીકળવાનું છે. અહીંયા જો આવી રીતના બાવળિયા ને એવું છે. નીકળાઈ જાય કે બરાબર પકડી રાખો. ભાઈ ધીમે ધીમે, એ તો કઈ ખુદ છે નહીં બાવળિયા. બહુ અઘરું પડી જાય મિત્રો અહીંયા. અત્યારે વન્ય પ્રાણી પણ આવી જાય એવું રસ્તો છે, ફોરેસ્ટ વાળા પણ હશે. મિત્રો આપણે મહાદેવને જે શિવલિંગ ગોતીએ છીએ આપણને હજી મળ્યું તો નથી. આમ દરિયા તો આપણે પોગી ગયા છીએ. જો અહીંયા અત્યારે ફાઇનલી દરિયા તો આપણે આવી ગયા છીએ અહીંયા. એટલે આ તો શમશાન લાગે હું. જો અહીંયા કાંઈક શમશાન જેવું છે મિત્રો. જો અહીંયા પેલાનું જૂનું શમશાન પણ અહીં લાગે છે. જો લાકડા પણ અહીંયા પડ્યા છે. અહીંયા જો આવી રીતના છે. દરિયા તો આપણે પોગી ગયા છે, મહાદેવને ગોતીએ છીએ મિત્રો. આપણે હમણાં મહાદેવ મળી જાય તમને દર્શન કરાવી દઉં. હું તો હજી અહીંયા કોઈ દિવસ મિત્રો એક વાર નથી, ફર્સ્ટ ટાઈમ જ છું. તો આપણે જઈએ છીએ. જો અહીંયા આવી રીતના બધો રસ્તો છે. કિશનભાઈ કેમ લાગે મહાદેવ મળી જાય કે? અહીંયા કાંઈક કાળુભાઈ કહે છે આપણને કાંઈક ત્રિશુલ જેવું કાંઈક દેખાણું હતું.
ચાલો આપણે ધીમે ધીમે અંદર જઈએ.
તો મિત્રો આપણે ત્યાં જઈએ છીએ ધીમે ધીમે. તો આપણે હમણાં જો મહાદેવ મળી જાય તમને દર્શન કરાવી દઈ, હું પણ દર્શન કરી લઈશ. આપણે અહીંયા ખાલી વાત સાંભળી હતી કે અહીંયા ઘણા માણસો દર્શન કરવા આવે છે. અહીંયા આવી રીતના મહાદેવની શિવલિંગ છે, તો આપણે પણ દર્શન કરવા આવીએ છીએ. પાણી તો જો આમ તમે ખાલી એટલી વેળ આવે છે પાણી, જો આમ એકદમ મસ્ત મજાનું.
જો કેવું મસ્ત પાણી આવે છે. મિત્રો મળી ગયા આપણને મહાદેવ, તમને બતાડી દઉં. જો આગળ, જો અહીંયા મહાદેવ છે. જો અહીંયા આપણે ત્રિશુલ દેખાતું ને, જો તો આપણે જઈએ છીએ. બહુ અહીંયા નજારો તો બહુ મસ્ત મજાનો છે. તો અમારા બાપુ આવે છે ચાલીને. મિત્રો અત્યારે તો છે ને આવતી વેળ છે પાણીની, એટલે આપણે જલ્દી દર્શન કરી લેવા પડશે, નકર પછી જો પાણી આવી જશે તો પછી આપણે અહીંથી નીકળવામાં પ્રોબ્લેમ થઈ જશે. તો પહેલાં આપણે દર્શન કરી લઈએ જલ્દી મહાદેવના. અને પાણી અત્યારે ઘાએ ઘા આવે છે. જો તમે અહીંયા તો પોગી ગયું પાણી. જો અહીંયા અત્યારે આવતી વેળ છે કે નહીં એટલા માટે પાણી ઘાએ ઘા આવે છે. તો જો અહીંયા આપણે દર્શન કરવાના છે. જો અહીંયા મહાદેવ છે, આવી ગયા છે. ચપ્પલ કાંઈક ઉપર કાઢજો, નકર પાણીમાં વયા જાય. જો અહીંયા પાણી તો પોગી ગયું અત્યારે અહીંયા. હા મિત્રો પોગી ગયા આપણે. ફાઇનલી આપણે અત્યારે મહાદેવ પહોંચી ગયા છીએ. શિવલિંગ છે તો આપણે મહાદેવ મળી ગયા છે, તો હું તમને પણ દર્શન કરાવી દઈશ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો અને તમને બતાડી દઉં મહાદેવ. જો અહીંયા આપણે મહાદેવ છે. જો અહીંયા આપણે આવી રીતના શિવલિંગ છે, દર્શન કરી લઈએ. જો મારા આ બધા ભાઈને દર્શન કરવા મળ્યા છે. ભાઈ મારા મમ્મી પણ સાથે છે. મિત્રો પાણી તો અત્યારે જોવા અત્યારે પાણી તો આવવા મળ્યું છે, કારણ કે આવતી વેળ છે કે નહીં, તો જલ્દી આપણે દર્શન કરી નીકળી જવું પડશે, નકર જો અહીંયા પાણી અત્યારે આવી જાય ને તો આપણે જવામાં પ્રોબ્લેમ થશે. ચાલો તો મિત્રો અમે દર્શન કરી લઈએ મહાદેવ.
તો મિત્રો, મહાદેવના દર્શન આપણે કરી લીધા છે. તો હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ બહાર ગાડી સાઈડ. અત્યારે તો આમ તો દી હાથમાં મળ્યો છે. આમ જો તમે, સૂર્ય નીચે જાય છે. તો અહીંયા આવી રીતના બધું જેવું આપણે અહીંયા હતા મહાદેવ જુઓ દેખાય છે. અત્યારે દરિયાની આવતી વેલ છે એટલે આપણે ગાયકા દર્શન કરીને નીકળી ગયા છીએ, કારણ કે દરિયો આખો ભરાઈ જાય તો આપણે પાછું ઘરે જવામાં પ્રોબ્લેમ થઈ જાય. ગાડી આપણે બહાર મૂકી છે. જો મારા મમ્મીની અહીંથી ચાલીને જાય છે આગળ. તો આપણે ધીમે ધીમે જઈએ છીએ ગાડી બાજુ. ચાલો તો મિત્રો, આપણે ધીમે ધીમે જઈએ છીએ હવે. જો અહીંયા પાછા આપણે પહોંચી ગયા છીએ. જો બાવળિયા ને બધું છે, એ વચ્ચેથી નીકળીને જવાનું છે. ચાલો તો આપણે ધીમે ધીમે ગાડી સાઈડ જઈએ છીએ પાછા હવે. અહીંયા મિત્રો વન્ય પ્રાણી અવર જવર ક્ષેત્ર પણ છે. અહીંયા બહુ તમારે આવવું હોય ને તો થોડુંક વહેલા આવી જવાનું. અહીંયા દિયાસના પછી મંદિર નહીં આવવાનું, કારણ કે વન્ય પ્રાણી અવર જવર ક્ષેત્ર છે એટલે અહીંયા ખોટું તકલીફ પડે. આગળ ઓલા ભાઈ ને ઊભા છે. મિત્રો, તમે દર્શન કરી લીધા છે મહાદેવના, અમે પણ મહાદેવના દર્શન કરી લીધા છે. તો હવે અમે જઈએ છીએ ધીમે ધીમે ઘર સાઈડ. રસ્તો બહુ ખરાબ છે મિત્રો. અહીંયાથી દીવા દાંડી પણ દેખાય છે, તમને દેખાડતો ઝૂમ કરીને. જુઓ, જો અહીંયા દીવા દાંડી છે મિત્રો. ત્યાંનો પણ આપણો બ્લોગ છે, એ પણ તમે જોવાનું ભૂલતા નહીં આપણી ચેનલમાં. તો હવે આપણે ધીમે ધીમે જઈએ છીએ. આમ તો આપણે પહોંચી ગયા ગાડી પાસે. જો અહીંયા ઉપર છે આપણી ગાડી, જો અહીંયા ગાડી છે. ચાલો મિત્રો, આપણે ગાડી પાસે પહોંચી ગયા છીએ. તો હવે આપણે ધીમે ધીમે ઘર સાઈડ જઈએ છીએ. જો આપણી ગાડી અહીંયા છે. આ જો કિશનભાઈની ગાડી છે. એલા લે, કેમ થાય? રસ્તો છે ને બહુ અહીંયા ખરાબ છે, એકદમ પૈણાવાળો રસ્તો છે, એટલે થોડું ધ્યાન રાખવાનું ગાડી ચલાવવામાં. જો અહીંયા કાંઈક આવી રીતના જ રસ્તો છે. જો અમારે અહીંયા સરખી ગાડી પણ નથી ચાલતી. ઉભા રહે, એ મારે વગર નહીં થાય. હાલ લે ઉસી કરું.
મિત્રો આમ જો પાર્થભાઈની ગાડી આમ જો હલવાઈ ગઈ, બુડબુડિયા બોલે આમ જો, જો કેવી ધૂળ ઉડાડે આમ જો, આમ જો ધૂળ ઉડે, જો જો કેમ છો પાર્થભાઈ? આમ જો ત્યારે મારે સકડા નીકળે.
તો મિત્રો ચાલો તો આપણે હવે ઘર સાઈડ નીકળે છે ધીમે ધીમે. મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગે છે કમેન્ટમાં જરૂર જરૂર કહેજો. એ ઓલું શું આવે, દીપડો આવે કે શું કંઈક આવે છે મિત્રો, જો આમ તમને દેખાડી દઉં. જો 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 દીપડો આવ્યો. એ દોસ્ત કઈ સાઈડ જશો તું? તો મિત્રો આપણે જો આ રસ્તેથી આવ્યા હતા અને જો આપણી ગાડી અહીંયા પડી છે, તો આપણે અહીંથી ઘર સાઈડ નીકળીએ છીએ. મિત્રો આપણે હવે ઘર બાજુ નીકળીએ છીએ. તો મિત્રો આજનો વ્લોગ તમને કેવો લાગે છે તો કમેન્ટમાં જરૂર ને જરૂર કહેજો. અને મેં મહાદેવના દર્શન કરી લીધા છે, તમને પણ દર્શન કરાવી દીધા છે. તો મિત્રો આજનો વ્લોગ આપણે આઈને એન્ડ કરીએ છીએ. મળશું ફરી નેક્સ્ટ નવા વ્લોગ સાથે. તો બધાને બાય બાય, હર મહાદેવ. કમેન્ટ કરી દેજો. Bye bye.